આજે લોકાર્પણ પ્રસંગે જે તાલીઓ અને જે ઉત્સાહ જોવા મળે છે એવું મને દેખાતું નથી. આમ તો કાયમ તમે કહેતો કે બ્રિજ ઝડપથી ચાલુ કરાવો, ઝડપથી ચાલુ કરાવો. સૌપ્રથમ બે હાથની મુઠ્ઠી વીંચીને મા ભારતીનો જય ઘોષ કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. કેલેન્ડરના નવા વર્ષ એવા બે હજાર ચોવીસના પ્રથમ દિવસે ગુજરાત રાજ્યના મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે વિરમગામને પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ વિરમગામ માંડલ દસાડા રોડ ઉપરના આ રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે તથા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને જોડતો રોડ એટલે સચાણા કાયલા ઓગણ રોડના ભૂમિ પૂજન પ્રસંગે આપણા બધાની વચ્ચે અહીંયા ઉપસ્થિત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને અમદાવાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મંચ ઉપર ઉપસ્થિત જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હર્ષદગીરી ગોસ્વામી, મંચ ઉપર ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ માન્ય કામિનીબેન, કાર્યક્રમની અંદર આપણને ઉત્સાહ વધારવા માટે અહીંયા ઉપસ્થિત મંચસ્થ સૌ આગેવાનો, મંચસ્થ પાર્ટીના સૌ પદાધિકારીઓ, ચૂંટાયેલા હોદ્દેદારો, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, સૌ સરકારી અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત સૌ વિરમગામના શહેરીજનો, આપ સૌનું આ પ્રથમ દિવસે વિરમગામને મળેલી બે ભેટના કાર્યક્રમમાં ખૂબ હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આજે માન્ય મંત્રી સાહેબ આપણા બધાની વચ્ચે ઉપસ્થિત છે. હું એમનો સૌ પ્રથમ તો ખૂબ ખૂબ આભાર માનું. માન્ય મુખ્યમંત્રીના નેતૃત્વમાં વિરમગામને સતત વિકાસની તેજીમાં સહયોગ મળી રહ્યો છે. એ ચાહે રોડ રસ્તા હોય, નોન પ્લાન રસ્તા હોય, કોલેજના મંજૂરીના કામો હોય, વિસ્તારની અંદર નવી ગ્રામ પંચાયતો બનાવવાની વાતો હોય, વિસ્તારની અંદર વિકાસને લગતી જે વિકાસ યાત્રા અત્યારે ચાલી રહી છે, ગામડે ગામડે લોકોને લાભ અપાવવાની વાત હોય, આ તમામ કામોની અંદર માન્ય મંત્રીશ્રીના નેતૃત્વમાં આપણના વિસ્તારને ખૂબ ફાયદો થઈ રહ્યો છે. આજે એક વર્ષ પહેલા તમારા બધાના આશીર્વાદથી જ્યારે ધારાસભ્ય બનીને ગાંધીનગર પહોંચ્યા ત્યારે માન્ય મંત્રી સાહેબ જોડે અમે માંડલની વાત લઈને ગયેલા કે માંડલમાં સાહેબ એક કોલેજની અમને મંજૂરી આપો. અને આપણને બધાને કહેતા મને વિશેષ આનંદ છે અને આનંદ હું કાયમ માટે દરેક સભામાં કહેવા પણ માંગુ છું કે અમારે ઋષિકેશભાઈએ કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા વગર માત્ર આઠ દિવસની અંદર આપણને માંડલમાં સોળ કરોડ રૂપિયાના ખર્ચે આર્ટ્સ કોલેજની સાથીઓ મંજૂરી આપી હતી. આજે જ્યારે વિરમગામની અંદર આપણે આ બ્રિજનું લોકાર્પણ કરી રહ્યા છીએ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને જોડતા રોડનું ભૂમિપૂજન કરી રહ્યા છીએ. ત્યારે માન્ય મંત્રી સાહેબ જોડે વાત થઈ કે સાહેબ, અમે આ પ્રકારનો કાર્યક્રમ કરવા ઈચ્છીએ છીએ અને એમાં આપની હાજરી બહુ અનિવાર્ય છે. તો તમને નવાઈ લાગશે કે આજે સમગ્ર ભારતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર સૂર્ય નમસ્કાર ગુજરાતના એકસો આઠ જગ્યાએ થઈ રહ્યા છે. સાહેબ સવારે સાત વાગે મહેસાણા જિલ્લાના વડનગર એટલે કે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબની જન્મભૂમિએ કાર્યક્રમ પતાવીને સમયસર સાડા દસ કલાકે આપણા વિરમગામના બે ભેટ આપવા માટે સાથીઓ અહીંયા પધાર્યા છે. વિરમગામની અંદર આ બ્રિજના માધ્યમથી દસાડા, વિરમગામ, માંડલ અને એનાથી પણ વિશેષ અહીંયા અમારા ભોજવા ગામના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. લગભગ સાતસો આઠસો વીઘા જમીન એમની ફાટકથી આ તરફ હતી. બે અઢી વર્ષથી બ્રિજનું કામ ચાલતું હતું, ખૂબ તકલીફો વેઠવી પડી, પણ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકાસની ગતિ તેજીથી આપણા વિસ્તારમાં આવી છે, તો આ વિકાસની ગતિને પહોંચવા માટે ઘણીવાર થોડી ઘણી તકલીફોનો આપણે સામનો કરવો પડે. પણ આજે જ્યારે આ અગિયાર મીટર પહોળો બ્રિજ જ્યારે બન્યો છે ત્યારે મને ચોક્કસ કહેવાનું મન થાય કે માંડલ અને વિરમગામના સંબંધો અને વ્યવહાર અને ખાસ કરીને ઉદ્યોગ વધુ મજબૂતી સાથે હવે જોડાશે. અને આ બ્રિજના માધ્યમથી હજુ આ એક બ્રિજ આપણને મળ્યો છે. આમ કુલ વિરમગામ શહેરને બે બ્રિજ મળ્યા, એક આંબેડકર બ્રિજ અને એક ભોજવા બ્રિજ. આવનારા દિવસની અંદર હજુ સોકલી ફાટક ઉપર બ્રિજ બનવાનો છે, રયાપુર ફાટક ઉપર બ્રિજ બનવાનો છે, કોકતા ફાટક ઉપર બ્રિજ બનવાનો છે. અને જ્યારે આ બધા જ બ્રિજ બની જશે એટલે વિરમગામને એક અનેરો વિકાસની તક સાથેનો ઉત્સાહ પણ મળવાનો છે. મને સાહેબ શ્રી, મને આપને કહેતા આનંદ થાય કે વિરમગામની અંદર અમારી ખુલ્લી વરસાદી ગટરનો બહુ વર્ષોથી પ્રશ્ન હતો. માન્ય મુખ્યમંત્રી સાહેબ સાથે ચર્ચા કરી અને લગભગ બે ત્રણ દિવસની અંદર બાવન કરોડ રૂપિયાની આપણે સૈદ્ધાંતિક મંજૂરી સાથેનું ભવિષ્યની અંદર અમે વિરમગામની અંદર સુંદરતા અને સ્વચ્છતા ઉપર કામ કરવા માંગીએ છીએ. સાહેબ, વિરમગામની અંદર વર્ષોથી એક ટાવર હતો. એ ટાવરની અનેરી ઓળખ હતી, એની અંદર એવડી મોટી ઘડિયાળ હતી, આખા વિરમગામને એનો ઘંટ સંભળાતો, જર્જરિત થયો. નગરપાલિકાના સહયોગથી અમે એને ધ્વસ્ત કરીને લગભગ પાંચ દિવસ પછી નવા ટાવર પણ બનાવવાનું ભૂમિપૂજન સાથીઓ આપણે બધા કરવાના છીએ. વિરમગામની અંદર વિકાસના કામોને કોઈ પણ પ્રકારની રૂકાવટ ના આવે, કોઈ એવા તત્વો હોય જે વિકાસના કામને રોકવાનું કામ કરતા હોય તો માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કોઈ પણ પ્રકારની આવી રૂકાવટનો સામનો કરીને પણ વિકાસના કામ વિરમગામની અંદર સાથીઓ કરવામાં આવશે. વિરમગામ એ આપણા સૌની આ ઐતિહાસિક ભૂમિ છે. સાહેબ, આપણા કહેતા મને આનંદ થાય કે અમારો વિરમગામ તાલુકો અને શહેર બે ઐતિહાસિક સ્થળોને જોડે છે. એક મિનળ દેવીએ બાંધેલા મુનસર તળાવ અને સમગ્ર ભારતમાં એકસો પચીસ કિલોમીટર એટલે ચોરસ કિલોમીટરની પાણીવાળી અભયારણ્ય હોય તો અમારું નળ સરોવર છે. આ બે અમારી અહીંયા ઐતિહાસિક ધરોહર છે અને આ બંને ઐતિહાસિક ધરોહરને જોડવા માટેના પણ ભવિષ્યની અંદર વિશેષ વિકાસના કામો મને મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યા છે. આપણને બધાને કહેતા આનંદ થાય માન્ય મંત્રી સાહેબનો જે વિભાગ છે, આરોગ્ય વિભાગ, આજે આપણે ભાગ્યોદય હોસ્પિટલ કે અન્ય ગાંધી હોસ્પિટલ, અન્ય પ્રાઇવેટ હોસ્પિટલ, એનાથી પણ વિશેષ માન્ય મંત્રી સાહેબે આપણી આ રહી ગાંધી હોસ્પિટલનું ભૂમિપૂજન કર્યું, એનું ઉદ્ઘાટન કર્યું. અને આવનારા દિવસની અંદર સાહેબ ખૂબ મોટા પ્રકારમાં આપણને સારા ડોક્ટરો પણ આપણી હોસ્પિટલમાં મળે અને ગામડાના છેવાડાના માનવી સરકારી હોસ્પિટલની અંદર સારવાર કરાવી શકે એના માટેનું પણ આપણે વિશેષ આયોજન કરવા માંગીએ છીએ. અત્યારે સાહેબ જ્યારે વિરમગામમાં પ્રવેશ કર્યો ત્યારે સર્કિટ હાઉસમાં બેઠા હતા. સાહેબે સૌથી પહેલો માન્ય ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબને સવાલ કર્યો કે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં આયુષ્યમાન કાર્ડ કેટલા લોકોના નીકળ્યા? માન્ય મંત્રી સાહેબ હોય, પ્રધાનમંત્રી સાહેબ હોય, બધા જ લોકો ગામડાના છેવાડા માનવીને કહે છે કે તમે આયુષ્યમાન કાર્ડ કઢાવો અને સરકારની યોજનાઓનો લાભ લો. આજે સાહેબ મને કહેતા આનંદ થાય, અમારા ત્રણેય ભાજપના પ્રમુખ અહીંયા બેઠા છે, ચારે મંડળના, અમારા ત્રણેય તાલુકા પંચાયતના પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ અહીંયા બેઠા છે. એક એક ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી અનેક લોકોએ આનો લાભ લીધો અને ગામડે ગામડે લોકોએ સંકલ્પ કર્યો છે કે મારે પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસની અંદર ભારતને વિશ્વગુરુ બનાવવા માટેનું સાથીઓ કામ કરવા માંગીએ છીએ. આજે સાહેબ અહીંયા આપ આવ્યા છો, અમે આશા રાખીએ છીએ કે આપણા વિભાગને લગતી અમારા વિસ્તારને જ્યાં પણ જતી અનેક યોજનાઓનો લાભ માન્ય સાહેબના નેતૃત્વમાં આપણને મળે, માન્ય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં મળે અને ટૂંક સમયમાં સાહેબ ફરીથી આપને જિલ્લા પ્રભારી મંત્રીના નાતે બીજા ત્રણ ઓવરબ્રિજના ભૂમિપૂજનના કાર્યક્રમમાં અમે આપને અત્યારથી આમંત્રણ આપી રહ્યા છીએ, જેથી કરીને વિકાસના કામોને આપણે ખૂબ ઝડપથી આગળ પહોંચાડીએ. વિશેષ ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લે એટલું કહેવા માંગુ છું કે વિકાસના કામ તો અનેક થશે, પણ એની જાળવણી રાખવાનું કામ આપણે બધાએ કરવું પડશે. આ સુંદર મજાનો બ્રિજ તો બન્યો છે, પણ બ્રિજના નીચેના પાયા ઉપર કોઈ પ્રકારનું લખાણ ન થાય, કોઈ પ્રકારનો બગાડ ન થાય, કોઈ પ્રકારની અશબ્દ ભાષાનો ઉપયોગ ન થાય, એ કામ આપણે બધા સાથીઓ કરવાનું છે. સ્વચ્છતાને પણ મહત્વ આપવાનું છે, તો વિકાસના કામો ખૂબ ઝડપથી આગળ વધશે. ફરી એકવાર સમગ્ર વિરમગામ શહેરને અને ભોજવાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે વર્ષો પછીની આપની જે માંગ હતી એ આજે માન્ય મંત્રી સાહેબના નેતૃત્વમાં પૂરી થઈ રહી છે. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર, માન્ય મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારા આમંત્રણને માન આપીને પધાર્યા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.